અષાઢી અમાસથી દશામાના વ્રતનો પ્રારંભ, પ્રતિમાઓને આખરી ઓપ અપાયો. વડોદરા શહેરમાં આવેલ કલમંદિરના ખાંચામાં દશા માતાજીની નયનરમ્ય પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર બની. અષાઢી અમાસથી દશામાના વ્રતનો પ્રારંભ, પ્રતિમાઓને આખરી ઓપ અપાયો. વડોદરા શહેરમાં આવેલ કલમંદિરના ખાંચામાં દશા માતાજીની નયનરમ્ય પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર બની. દશામાના વ્રતની ચાર ઓગસ્ટ અષાઢ માસની અમાસથી શરૂઆત થઈ રહી છે. પાંચમી ઓગસ્ટથી શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે અને બે સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થશે. આ દસ દિવસનું વ્રત હોય છે. ભક્તો આ તહેવારને દશામાના નોરતા દેવીની નવરાત્રી તરીકે પણ ઓળખે છે. ત્યારે ડભોઈ શહેરના બજારમાં મૂર્તિકારો દ્વારા માતાજીની નયનરમ્ય પ્રતિભાઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે. દશામાના પવિત્ર તહેવારે વ્રત દસ દિવસ સુધી ચાલે છે, જેથી ખાસ કરીને મહિલા શ્રદ્ધાળુઓમાં ભારે હર્ષોલ્લાસ જોવા મળે છે. હિન્દુ સંસ્કૃતિમાં અડધો અષાઢ માસ વીતે એટલે જુદા જુદા વ્રતની ઉજવણી શરૂ થઈ જાય છે. દશામાનું દેવી દશામાને સમર્પિત વ્રત હોય છે અને ગુજરાતમાં પરંપરાગત કેલેન્ડર મુજબ અષાઢ વદ અમાસના દિવસે મનાવવામાં આવે છે. દશામાના વ્રતની અષાઢ માસની અમાસ ચાર ઓગસ્ટથી શરૂ થઈ રહી છે, જે આગામી તેર ઓગસ્ટના દિવસે મંગળવારે સમાપ્ત થશે. જ્યારે પાંચમી ઓગસ્ટથી ગુજરાતી શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે અને બે સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થશે. આ દસ દિવસનું દશામાનું વ્રત માઈ ભક્તો શ્રદ્ધાભેર ઉજવશે.
આ વખતે મૂર્તિનું વેચાણ ત્રણ ચાર દિવસનું આયોજન છે. દશામાનું વ્રત ચાર તારીખથી ચાલુ થશે ને પબ્લિકનો હજુ જે જોઈએ તે જુસ્સો હજુ મૂર્તિના બુકિંગમાં નથી આવી રહ્યો, કારણ કે જે પાણીના બધા ભરાવ બધા ચારે બાજુ થઈ ગયા છે પબ્લિકને, એટલે પબ્લિકને પણ પૈસાની પણ ઘણી તકલીફો પડે છે. આવીને ભાવ પણ અમારે કને બહુ ઓછામાં માગી રહ્યા છે, કેમ કે દરેકને તકલીફ છે આ વખતે. ને માતાજી મૂર્તિઓ ત્રણ તારીખે લઈ જવાના પબ્લિકનો ઘસારો રહેશે અહીંયા.
મૂર્તિનો ભાવ શું છે અને કેટલા ફૂટ
મારી ત્યાં મૂર્તિઓનું વેચાણ છે દોઢસો બસોથી ચાલીને પાંચ છ હજાર મૂર્તિનું વેચાણ છે.
કેટલા ફૂટથી અને કેટલી
મારી ત્યાં દોઢ બે ફૂટથી છ સાત ફૂટની મૂર્તિઓ તૈયાર મળશે.
આપણો પરિચય?
દસ એ માટીની પણ મળશે ને બંને મળશે. મારું નામ ઉમાકાંતસિંહ પ્રજાપતિ, પ્રકાશ મૂર્તિ આર્ટ, રોકડનાથ મંદિર રોડ ને નાના કાકા નામે મેં પ્રખ્યાત છું.